જૂનાગઢની જનરલ હોસ્પિટલમાં અંગદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ જૂનાગઢ અને જિલ્લા ઓર્ગન ડોનેશન કમિટી જૂનાગઢ દ્વારા અંગદાન જાગૃતિનો કાર્યક્રમ આયોજન થયું હતું.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
આદિકાળથી આપણા શાસ્ત્રમાં અંગ પ્રત્યારોપણની વાત વર્ણવાયેલી છે, જેથી બ્રેઇન ડેડ વ્યક્તિના શરીરના જુદા જુદા અવયવો કલાકો સુધી જીવિત અવસ્થામાં રહેતા હોય છે, જે અવયવોને મેળવી અન્ય માનવ શરીરમાં પ્રત્યારોપણ કરી તેનું જીવન બચાવી શકાય છે. આ તકે જૂનાગઢ જિલ્લા એમઈઆરએસ જનરલ હોસ્પિટલ કાર્યક્રમ અધ્યક્ષ મુક્તાનંદ બાપુ કાર્યક્રમના ઉદ્ઘાટન તેમજ સુરત ડોનેટ લાઈફ સંસ્થાના પ્રમુખ નિલેશભાઈ મંડલેવાલા, જનરલ હોસ્પિટલના તબીબી અધ્યક્ષ ડોક્ટર કૃતાર્થ બ્રહ્મભટ્ટ, જૂનાગઢના મેડિકલ કોલેજના ડીન ડોક્ટર હનુમંત આમણે, પંજુરી આઈ કલેક્શન સેન્ટરના સંચાલક તેમજ એડવોકેટ ગિરીશભાઈ મશરૂ તેમજ હોસ્પિટલ સ્ટાફ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
એડવોકેટ, જુનાગઢ. પંજુરી આઈ કલેક્શન સેન્ટર ચલાવીએ છીએ જુનાગઢમાંથી. જ્યારે 24 કલાક દરમિયાન ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે અમને મૃત્યુ પામનાર વ્યક્તિની 4થી 6 કલાકની અંદર જ્યારે ખબર આપવામાં આવે છે ત્યારે હું તથા અમારા પંજુરી આઈ કલેક્શન સેન્ટરના ડૉક્ટર સુરેશ ઊંધિયા, જે ઓપ્થોલ્મિક સર્જન છે, તે અમે તે વ્યક્તિને ઘેરે જઈ અને ચક્ષુદાન સ્વીકારીએ છીએ અને તુરંત જ રાજકોટ મેડિકલ કોલેજને પહોંચાડીએ છીએ. કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે તે વ્યક્તિનું ચક્ષુદાન થતાં બે વ્યક્તિને દ્રષ્ટિ મળે છે. અત્યાર સુધીમાં અમે જુનાગઢમાંથી 149 ચક્ષુ લઈ રાજકોટ મેડિકલ કોલેજને પહોંચાડ્યા છે અને 298 વ્યક્તિને દ્રષ્ટિ આપવા પંજુરી સેન્ટર નિયમિત બને છે. અને અમે લોકોને અનુરોધ કરું છું કે જ્યારે કોઈ પણ પ્રસંગે કોઈ પણ વ્યક્તિને ત્યાં આવા દુઃખદ બનાવ બને ત્યારે એ વ્યક્તિ પોતાના દુઃખને હિસાબે ભૂલી જાય છે, ત્યારે વ્યક્તિને સજેશન કરું કે મૃતક વ્યક્તિનું ચક્ષુદાન કરવું છે કે નહીં. અને જ્યારે ધાર્મિક પ્રસંગો, મેળાવડા અને જ્ઞાતિના જો કોઈ પ્રસંગો બને ત્યારે ચક્ષુદાનના, અંગદાનના અને દેહદાનના ફોર્મ ભરવામાં આવે તો લોકોમાં જાગૃતિ ફેલાય, એ ખરી સામાજિક જાગૃતિ આવશે એવો હું લોકોને અનુરોધ કરું છું.
સંપર્ક કઈ રીતે થઈ શકે?
હે? અમારો સંપર્ક 24 કલાક પંજુરિયા કલેક્શન સેન્ટરના માધ્યમથી 98239 35075, 24 કલાકમાં ગમે ત્યારે કરશે ત્યારે અમે એને રાત્રે અગર દિવસે સેવા પૂરી પાડશું.
રાજેશ જગદીશચંદ્ર ઠાકર છે. મારા કુટુંબી ભાઈ, મોટા ભાઈ હિરેનભાઈનું બ્રેઇન ડેડથી આ 2006માં મૃત્યુ થયેલું અને એમનો અવસાન બ્રેઇન ડેડ તરીકે જાહેર કર્યું. એ સમયે અમારી જે વેદના હતી, અમે નરસૈયાની નગરીમાં રહીએ છીએ અને નરસિંહનું પદ છે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તે મન અભિમાન ના આણે રે. અત્યારે આ જે કાર્યક્રમ અંગદાનનો હતો, આ જાગૃતિ કાર્યક્રમની અંદર ઉપસ્થિત બાપુને અમારા ચરણોમાં વંદન અને ભાઈશ્રીને પણ અમારા નમસ્કાર. પર દુઃખે ઉપકાર કરે, અમારું જે દુઃખ હતું કે અમારો ભાઈ બ્રેન ડેડને કારણે મૃત્યુ પામી રહ્યો હતો, એવી જ રીતે અન્ય ઘણા લોકો છે જે મૃત્યુ સામે ઝઝૂમી રહ્યા છે, એમને અંગદાનોની જરૂરિયાત હોય અને જો એમને અંગદાન મળે, એ અંગો મળે તો એમનું પણ જીવન સાર્થક થાય, એ જીવન જીવે, એવી અમારી શુભ ભાવનાને અમે ધ્યાને લઈ અને 2006માં અમારો જે ભાઈ ગુજરી રહ્યો હતો અને એમના દીકરા વિશાલભાઈએ અંગદાનનો સંકલ્પ કર્યો અને એમણે જે કાંઈ જીવન જરૂરિયાત એમના શરીરમાંથી મળી શકે એમ હોય એ બધું જ આપવા માટે દાન આપવાનો સંકલ્પ કર્યો. અને ભાભીએ પણ એમાં, રંજન ભાભી અમારા, એમણે પણ એ સંકલ્પને પૂરતા આપી સમર્થન આપ્યું અને એ વખતે 2006માં ડૉક્ટરોને બધી જ સંમતિ આપી અને એના પરિણામ સ્વરૂપે અનેક જીવન જીવી રહ્યા છે. એ લોકો અમને ઘણી વખત સહાનુભૂતિ પાઠવે છે એમની મૃત્યુ તિથિ ઉપર પણ. અને આજે અમે એ આશ્વાસન મેળવી રહ્યા છીએ કે અમારો ભાઈના શરીરના અંગો ક્યાંક પણ જીવી રહ્યા છે અને બીજા જીવનને પણ સાર્થક કરી રહ્યા છે.